ઉનાળાની સિઝનમાં કેટલાક સ્થળે પાણીની અનેક સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે ડભોઈના બનૈયા ગામમાં વિચિત્ર સમસ્યા ઉજાગર થઈ. ગામમાં સતત 24 કલાક પાણી આવી રહ્યું છે, છતાં લોકો નદીએ પાણી ભરવા માટે જાય છે. તેનું કારણ પણ છે કે જાણીને તમને નવાઈ લાગશે. નર્મદા નિગમ પાણી પુરવઠા યોજના દ્વારા 50,000 લીટરની ક્ષમતા ધરાવતો પાણીનો સંપ બનાવીને ઘરોઘર ફિલ્ટર પાણી પહોંચાડવામાં આવ્યું છે. અને ગ્રામજનોની આ જ મુખ્ય સમસ્યા છે કે વર્ષોથી સાદું પાણી પીધું હોવાથી ફિલ્ટર પાણી ભાવતું નથી કે પછી માફક પણ નથી આવતું.
Sandesh News આવી પહોંચ્યું છે રિયાલિટી ચેક કરવા ડભોઈ તાલુકાના બનૈયા ગામે, જે થુવાવી જૂથ ગ્રામ પંચાયતનું પરું છે. અહીંયા કાયમ માટે જે આરોનું પાણી છે તે અહીંયા આવે જ છે. જે રિયાલિટી ચેક અમે કર્યું છે, આ નળમાં જે અત્યારે પાણી આવી રહ્યું છે, પરંતુ અહીંની મહિલાઓ એવું કહી રહી છે કે આ પાણી તેઓને આરોનું પાણી ભાવતું નથી, જેના કારણે તેઓને નદીએ ભરવા જવું પડે છે. આરોનું આવે છે, કેમ નથી ભાવતું?
ના, નથી ભાવતું સાહેબ, અમારા પેટનું નુકસાની થાય છે બધું.
એટલે આરોનું પાણી આવે છે પણ ભાવતું નથી.
હા, ભાવતું નથી. અમારે ટ્યુબવેલનું પાણી જોવે.
તો
સાહેબ, અમે પહેલેથી ટ્યુબવેલનું પાણી પીધેલું એટલે અમે ટ્યુબવેલનું જ જોઈએ, અમને પાણી ભાવતું જ નથી.
અહીંયા જે આરોનું પાણી નથી ભાવતું એના કારણે તમારે નદીએ જવું પડ્યું ને?
હા, નદીએ જવું પડશે, નદીના મગર છે.
આરો, હા, પરંતુ જે આરોનું પાણી તમને ભાવતું નથી એટલે આજે આરોનું પાણી તો આવી રહ્યું છે, પરંતુ અહીંના લોકોની એક જ માંગ છે કે ટ્યુબવેલનું પાણી ચાલુ કરવામાં આવે.
હા.
આરોનું પાણી તેઓને ભારે પડી રહ્યું છે તેવું ગ્રામજનોનું સ્પષ્ટ કહેવું છે. પરંતુ અહીંયા નળમાં તો જળ છે, પરંતુ તે લોકોને ક્યાંક ભાવતું નથી અને તેમના ટ્યુબવેલ વહેલી તકે ચાલુ થાય તેવી પંચાયતની ઉગ્ર માંગણી સાથે મહિલાઓ વાત કરી રહી છે. Ketan Kumar, Sandesh News, Dabhoi, Vadodara.